સુરેન્દ્રનગર વોર્ડ નંબર 4 મારવાડી લાઈનના શૌચાલયની વિપરીત હાલત. તંત્ર માત્ર રજૂઆતની ફાઇલોમાં જ અટક્યું. અનેકવાર ધારાસભ્યને રજૂઆત કરવા હોવા છતાં સાંભળી નથી રહ્યા. ચૂંટણીના સમયમાં મત લેવા માટે ખાલી દેખાઈ રહ્યા છે, પછી કોઈ જવાબ દેવામાં આવતા નથી. આવી અનેક વાર ફોન કર્યા હોવા છતાં સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર પણ રજૂઆત કરવા આવી છે. લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, પરંતુ મહાનગરપાલિકાના કમિશનર ધ્યાન ઉપર લેતા નથી અને સુરેન્દ્રનગરના વોર્ડ નંબર 4 મારવાડી લાઇનમાં શૌચાલયની હાલત ખૂબ જ વિપરીત હાલત છે અને શૌચાલય ગંદકીથી ખદબદી રહ્યા છે, દુર્ગંધવાસ મારી રહ્યા છે અને રોગચાળો ફેલાવાની ભીતિ પણ ફેલાઈ રહી છે. MAYAJAL NEWS ચેનલ, જય.
હા માસી, શું તમારો પ્રશ્ન છે?
અમારો વોર્ડ નંબર 4નો એ પ્રશ્ન છે કે કોઈ સંડાસની સુવિધા નથી, બૈરાઓને બાયણાના સગવડતા નથી, બૈરા એમને બેસવું પડે છે અને દવાખાનાવાળા અવારનવાર અંદર જેન્ટ્સ ગરી જાય છે અને પાણીની કોઈ સગવડતા નથી.
આ કયો વિસ્તાર કહેવાય?
વોર્ડ નંબર 4, મારવાડી લાઈન, પ્રમુખના હોસ્પિટલ સામે.
વોર્ડ નંબર બરોબર, એટલે આ જે સંડાસ બાથરૂમ છે તેમાં એક પણ બાયણા સારા એવા છે નહીં.
એક પણ બાયણા સારા નથી.
બરોબર, નથી કોઈ પાણીની સગવડ.
નથી સગવડતા કઈ.
તમે અગાઉ કોને રજૂઆત કરી હતી? ધારાસભ્યને?
ધારાસભ્યને કરેલી, મ્યુનિસિપાલિટીમાં કરેલી, કલેક્ટર પાસે જયેલા, ફોન પણ કરેલા, કોઈ આવેલ નથી.
કમિશનર સાહેબને પણ રજૂઆત કરેલી અને ફોન પણ એટલા કરેલા છે, પણ છતાં હજી સુધીમાં સુરેન્દ્રનગરના ભાજપના ધારાસભ્ય આ કોઈ કામગીરી હાથમાં લેવામાં નથી આવી.
સભ્ય કે કોઈ આવેલ નથી, લેવા નથી આવેલ.
બરોબર, તમે વિચારો કે આ સુરેન્દ્રનગરની કેવી હાલત છે. માણસો દર વર્ષે માણસોને છેતરીને મત લઈ જાય છે અને આ વિસ્તારના લોકો મારવાડી લેન માઈ મંદિર પાસે આ વિસ્તારમાં જે સંડાસ બાથરૂમનો પ્રશ્ન છે, અનેકવાર રજૂઆત કરેલી હોવા છતાં કોઈ નક્કર કામગીરી કરવામાં નથી આવતી. આ લોકોનો એક જ પ્રશ્ન છે કે અમને સંડાસ બાથરૂમ જે છે, લેડીસોને જે તકલીફ પડી રહી છે તે તાત્કાલિક કરાવી દેવા નમ્ર વિનંતી. જન સ્વરાજ ગ્રુપ, કુણાલ શાહ. બોલો, શું તમારી સમસ્યા છે?
અમારી મારવાડી લાઈન વોર્ડ નંબર 4ની અંદર મારવાડી લાઈન વિસ્તારમાં અમુક સમસ્યા એવી છે કે વર્ષો જૂની છે, કોઈ ધ્યાન દેતું નથી, નથી મ્યુનિસિપાલિટી કે નથી કોઈ ઉપરના લેવલવાળા ધારાસભ્ય હોય કે કોઈ પણ હોય, બરાબર. અને અમારી લેડીસોને એટલી બધી તકલીફ પડે સંડાસ બાથરૂમ જવા માટે બહારથી માણસો આવે, લેડીઝ સંડાસમાં બેઠી હોય, માણસો ગળી જાય. ઉપરથી સંડાસ એટલા બધા તૂટી ગયા છે કે માણસ સંડાસ બેઠું હોય તો બધા પથરા પડે, બે ત્રણ જણાને લાગેલું છે અને રજૂઆતો કરેલી છે, પણ તે છતાંય કોઈ સાંભળતું નથી. આ સિવાય અમે અરજી કરેલી છે, પ્રમુખ સાહેબને જાણ કરેલી છે, કમિશનરને જાણ કરેલી છે અને ધારાસભ્યને જાણ કરેલી છે.
છતાં કોઈ આ લોકોએ કોઈ એક્શન લીધી નથી.
હા, એમ કહે કે જોશું જોશું, બરોબર, અને કોઈ નિરાકરણ આવતું નથી.
ખાલી દર વર્ષે મત લેવા જ આવે છે.